દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કોટામાં ગણેશ વિસર્જનમાં ડીજેનો ટેમ્પો મુખ્ય રોડમાં ઉતરી જતા ભાગદોડ મચી જવા પામી હતી. સંજેલી તાલુકામાં ગણેશ વિસર્જનના દિવસે ગ્રામ્ય વિસ્તારોમાં ઉત્સાહ અને ઉમંગ તેમજ ડીજેના તાલે તાલે ગણેશ વિસર્જનમાં ભાવિક ભક્તો હજારો જોડાયા હતા અને કોટા સમુદ્ર સાગરના તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું. સંજેલી તાલુકાના કોટા ગામેથી વિસર્જન કરવા જતા ડીજેના તાલે તાલે અને ગરબાઓની રમઝટ અને ગુલાલ અને ગણપતિ બાપ્પા મોરિયાના નારા સાથે સમુદ્ર સાગર તળાવ સુધી પહોંચ્યા હતા, ત્યારે અચાનક મુખ્ય માર્ગ ઉપર ડીજે ભરેલો ટેમ્પો રોડમાં બેસી જતા લોકોમાં અફડાતફડી ભાગદોડ મચી જવા પામી હતી અને ટેમ્પામાં બેઠેલા ઓપરેટરો, ડ્રાઈવર તેમજ અન્ય માણસો તેમની જાન બચાવવા કૂદી પડ્યા હતા અને મોટી દુર્ઘટનામાંથી બચી ગયા હતા. જે ડીજેના ટેમ્પોને ટ્રેક્ટર લાવી ખેંચાડી બહાર લાવવામાં આવ્યો હતો.
એટલી વિનંતી છે કે આ રસ્તો આવી રીતે બનાવે છે, આ અમારા રસ્તા પર ટેમ્પો ઊભો છે કે અમે સાઈડમાં નહીં ઉતાર્યો, અને ત્યાં આગળ રસ્તાની અંદર અમારે જો ટેમ્પો આવી રીતના થતો હોય કે ગાડીઓ ફસાઈ જાય તો અમારે શું કરવાનું? હજુ અંદર હોય તો અમે કોઈ પલટી ખાય, ગાડી ખાઈ જાય, કોઈ માણસો મરી જાય, અમારે શું કરવાનું? અમારા માથે જ આવે ને. આ જોઈ લો,
આ રસ્તાથી 4 ફૂટ આમ સાઈડમાં હે, 4 ફૂટ રસ્તો, 4 ફૂટ બાકી છે.
અને કોઈ રસ્તાનું સારી રીતે કામ કરતા નથી, એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ સારી રીતે કામ કરે.
બધા એને બને.